નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, માયરાબેન સોયાએ જે આપઘાત કર્યો હતો તેની પહેલાં તે જયેશ સોઢા સાથે વોટ્સઅપમાં વાત કરી હતી. તે વીડિયો તમે ના જોયો તો મારી ચેનલમાં અપલોડ છે, તેમાં સ્ક્રીનશોટ છે, તમે જોઈ શકશો. તેમણે મિત્રો કેમ ગળે ટૂંપો અને તેમનું જીવન ટૂંકાવ્યું તે હજી માહિતી મળી નથી, પરંતુ મિત્રો તેઓએ કાંઈક પ્રોબ્લેમના કારણે તેઓ ટૂંપો ખાધો છે તેવું જાણવામાં મળી રહ્યું છે મિત્રો. અને હજી કોઈ બીજો રિસ્પોન્સ મળ્યો નથી બીજો કોઈ, તેથી તમે લોકો ઘણા લોકો તેવું કહે છે કે આ જયેશ સોઢાના કારણે મૃત્યુ પામ્યા છે. તો મિત્રો, એવું કાંઈ હજી જાણવામાં મળ્યું નથી શું તેમનો પ્રોબ્લેમ હતો, અમને જાણવામાં મળશે તો મિત્રો અમે વીડિયો બનાવીને અમારી યુટ્યુબ ચેનલ પર શેર કરીશું. તો મિત્રો, તેમનો શું પ્રોબ્લેમ હતો હજી સુધી જાણવામાં મળ્યું નથી. તો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો. અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને અવારનવાર વીડિયો જોવા મળે સૌથી પહેલાં અમારી યુટ્યુબ ચેનલ પર. તો મળીએ આપણે નવા વિડીયોની અંદર.